હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી. સવાર સવારના સુપ્રભાત થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા સવા સાત, સાડા સાત આજુબાજુ થઈ ગયું છે. અને અત્યારે હું જો કમ્પ્લેટ નાઈને તૈયાર થઈ ગયો છું અને તમને થંબનેલ જોઈને જ ખબર પડી ગઈ છે તો આપણે આજે સુખનો સૂરજ ઉગાડવાનો છે ભાઈ. હા, તો અત્યારે જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને આજે શનિવાર છે અને નવરાત્રિ, ચૈત્ર મહિનાની નવરાત્રિ પણ હાલે, તો બધાને શુભકામના નવરાત્રિની. અને અત્યારે જો શનિવાર છે આજે અને આપણે જવાનું છે મોબાઈલ લેવાનો, અને એટલે જ આપણે એનું રીઝન એ જ છે Vlog નહોતા આવતા, કેમ કે આ મોબાઈલમાં મારે સ્ટોરેજનો ને એનો ઘણો પ્રોબ્લેમ રહેતો હતો, એટલે કાંઈ આપણે Vlog આવતા નહોતા. હવેથી આપણે Vlog ચાલુ કરશું, તો એ માટે હું મોબાઈલ લેવા જાઉં છું. અને અત્યારે જો અત્યારે રૂમે એવું હતા, અત્યારે તમને ખબર જ છે હું સુરત વહી આવ્યો પછીનો કાંઈ તમને બતાવ્યું નથી રૂમ ને એવું. તો અત્યારે તમને મુલાકાત કરાવું તો અમે છે ને અત્યારે મિલનભાઈ જો એ જાગી ગયા, પણ મોબાઈલ જોવા છું. કા કેમ છે મિલન, મજામાં?
સારું છે ને, આપણે શું વાંધો?
તો આજે આપણે સુખનો સૂરજ ઉગાડવાનો છે.
હા.
એવું છે ને, તો જો એ તો ભાઈ ઓફિસે જવાના છે ભાઈ, અને મારે ઓફિસ છે પણ હું કલાકની રજા લઈને છે ને હું જવાનો છું મોબાઈલ લેવા, એવું છે. તો અત્યારે જો આ અમારો હોલ છે, જો અમે બધા છોકરા ને એવું રહેતા હોય ને એને બધું જો આવું જ હોય, કપડાં આમ નીંગાતા હોય. અને આ હોલ છે એક મસ્ત મજાનો અમારો. અને આપણું ચાર્જર ને એવું છે, અને આપણો અરીસો છે ને, અરીસો. અને આ આપણું છે રસોડું. તો આ છે આપણું રસોડું. આમાં મહેશભાઈ નાવાઈ ગયા છે, અને આ ટોયલેટ છે, અને આ રસોડું છે. અને અહીંયા રસોડામાં આપણે ગોદડા ને એવું મૂક્યું છે, ઠેલા ને એવું બધું છે. અને નાસ્તો જો અહીંયા ભાઈ પડ્યો છે, નાસ્તો. આવી રીતે કંઈક છે અમારી રૂમ નાની અમથી. મિલનભાઈ જો બગા ખાય સવાર સવારમાં, એવું બધું છે. તો અત્યારે છે ને મારે પેલા ઓફિસે જવાનું, ઓફિસે જઈને પછી સ્મિતભાઈનો એટલે કે ઉર્ફે ભૂરો એને કોલ આવશે ત્યારે આપણે જવાનું છે. એ દસ વાગે દુકાન ખુલે, દુકાન ખુલે એટલે સાડા અગિયાર અગિયાર વાગે આપણે જવાનું છે. તો કન્ટિન્યુ VLOGમાં જોડાઈ રહે. તો ફેમિલી અત્યારે ઓફિસ આવી ગયો છું અને અત્યારે જો કામ કરવા માંડ્યો છું, અને અમારા ભાઈ તે જો. તો અત્યારે જો આપણે થોડુંક કામ કરી લઈએ. તો ફેમિલી અત્યારે જો નીચે ઓફિસેથી વહી આવવાને સાડા અગિયાર થયા છે ને અત્યારે મારે જવાનું થયું છે મોબાઈલ લેવા. તો અત્યારે જો આપણે ગાડીમાં પાર્કિંગમાં વહી આવવાના, હા ગાડી લઈને આપણે જવાનું. તો આ બધું પાર્કિંગ છે. તો અત્યારે આપણે હેલ્મેટ તો પહેલાં જોવે ભાઈ, સુરતમાં ભાઈ હેલ્મેટ તો ફરજિયાત થઈ ગયું છે. અત્યારે હેલ્મેટ લઈને જવાનું છે. અને અત્યારે જવાનું છે આપણે સ્મિતભાઈને ભૂરાને લેવા જવાનું છે, અને લગભગ હર્ષભાઈ આવવાના છે. તો અત્યારે છે ને હું નીકળી ગયો છું, ફટાફટ આપણે ભૂરાને લઈ આવી.
પછી દુકાને આપણે મળીએ. તો ફેમિલી અત્યારે આવી ગયા ઓફિસેથી મોબાઈલ લેવાને. અત્યારે જો સ્મિતભાઈને લઈ લઈને આપણે આવ્યા છીએ કૃષ્ણા મોબાઈલમાં. હવે મોબાઈલ લેવા મસ્ત અહીંયા છે ને બહુ મસ્ત આઈફોન મળે છે, તો આપણે છે ને ફટાફટ અંદર જઈને આપણે લઈ આવીએ. તો ફેમિલી અત્યારે છે ને જો અંદર આવી ગયા, મોબાઈલ અહીંયા છે, ચાર્જિંગ થાય છે ને આપણે એક નંબર મોબાઈલ કૃષ્ણા મોબાઈલમાં જો આવી ગયા છે આપણે, ચાર્જિંગ ને એવું થાય છે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને મોબાઈલ ડન કરી નાખ્યો છે ને હવે બિલ બિલ આપણે દઈ દઈએ. શું કેવું ભરાવે, ડન ને?
ઓકે.
તો હાલો આપણે આ બિલ બિલ કમ્પ્લીટ કરી નાખો, ડન. હા જો ફાઇનલી મિત્રો આપણું છે ને બિલ બિલ કમ્પ્લીટ થઈ ગયું છે, મોબાઈલ આપણે લઈ લીધો છે. કોંગ્રેચ્યુલેશન પૂરા.
મને હું તને
<laughs> એવું છે, મેં કીધું ત્યાં લીધો છે. અહીંયા બધું ટ્રાફિક જો ભાઈ, મોબાઈલ એક નંબર અહીંયા બધા આઈફોનમાં બધા આવજો. જો આપણે છે ને લઈ લીધો છે.
અમે તો હતું એ બધું હારી ગયા.
હા
અમે તો હતું એ બધું હારી ગયા.
નહીં, આપણે હવે મોટો ધમાકો થાય ટૂંક સમયમાં. માતાજી તમને સુખી રાખે. તો ફાઇનલી મિત્રો આપણે મોબાઈલ લઈ લીધો છે કન્ફર્મ, અને ત્યાં લઈને પછી આપણે નીકળવાનું છે ઓફિસે. તો કન્ટિન્યુ વ્લોગમાં જ જોડાઈ રહે. જો આપણે છે ને ટફન ગ્લાસ નાખી દે છે આપણને કમ્પ્લેટ, નવો જ મોબાઈલ હો ભાઈ.
પૈસા હી પૈસા,
હે પૈસા હી પૈસા.
પૈસા હી પૈસા.
ફાઇનલી મિત્રો અત્યારે જો ગાડી પાર્ક કરી દીધી છે ને આપણે હવે પહોંચી ગયા છે મોબાઈલ લઈને. અત્યારે જો ઓફિસના જમવાનું બાકી, તો ફટાફટ આપણે ઉપર જઈને જમી લેવી. તો ફેમિલી અત્યારે જો જમી લીધું છે ને અત્યારે પાછો ઓફિસે કામે બેસી ગયો છું ને હવે કામ કરવું પડે ને થોડોક મોબાઈલ લીધો એટલે આપણે નવો મોબાઈલ લઈ લીધો ને અત્યારે પાછા કામે આવી ગયા જમીને. તો ગીત વાગે છે પણ કોપીરાઇટ નો આવે સારું છે. તો ફટાફટ છે ને આપણે ગીત બંધ થાય એ પહેલા આપણે છે ને ફટાફટ કામ કરી લેવી, પછી હવે સીધા રજા પડે ને ત્યારે ભેગા થઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં જ જોડાઈ ગયા. તો ફેમિલી અત્યારે જો ચાર વાગી ગયા ને મને કંટાળો આવે છે ને, તો અત્યારે છે ને શનિવાર છે તો આજે બે મેચ આઈપીએલ બે હોય, તો અત્યારે જો અમારા ભાઈ જો કામ કરવું નથી આવતું, આઈપીએલ જોવા આવે જો જો. અને અહીંયા મારા હીરા કોપી થઈ છે, એટલે જો આ હીરા કોપી થઈ એટલે મફત. અને અહીંયા જો આઈપીએલ ચાલુ છે ને જો છે ને ચેન્નઈના ચેન્નઈની છે, ચેન્નઈના દિલ્હી. તો અત્યારે જો આપણે હીરાને આપણે કામ કરવા માંડીએ. તો ફેમિલી અત્યારે જો સાત વાગવા આવી ગયા ને રજા પડવામાં જ, તો અત્યારે જો છે ને કમ્પ્લીટ આપણે હીરા માપી નાખ્યા અને જો મેચ પણ પૂરી થવાના, ચેન્નઈ હારી જવામાં જો ચુમ્મોતેર રન બાકી ઓગણત્રીસ દડામાં હારી જાય. જો આ બધા બેઠા છે મિત્રો. તો અત્યારે છે ને ઘરે જવાનું આપણે ભાઈના સસરાના ઘરે જમીએ છીએ, તો ત્યાં જમવા જવાનું, પછી જમીને રૂમે જઈને પછી કપડાને એવું લઈને આપણે જવાનું છે કાકાના ઘરે. તો ફટાફટ આપણે છે ને રજા પડે એટલે જઈએ આપણે ભાઈના સસરાના ઘરે, ત્યાંથી પછી રૂમે જઈને કપડાં લઈને કાકાના ઘરે વહી જઈશું. કન્ટિન્યુ વ્લોગમાં. અને ત્યાં જઈને હજી તો દીદીને એને બતાવવાનો ફોન, એટલે એના વાટે જ છે.
તો એટલે ત્યાં જઈને આપણે છે ને ફોન એમ પ્રેન્ક કરવાનું કે લીધો નથી, એમ જ કહેવાનું છે. તો કન્ટિન્યુ VLOGમાં જોડાઈ રહેજો. ફેમિલી, અત્યારે રજા પડી ગઈ ને જો આપણે હેલ્મેટ લઈને અને ગાડી લઈને આપણે હવે જવાનું જ ઘરે. તો ફટાફટ આપણે જઈએ ઘરે. તો ફેમિલી, અત્યારે છે ને હું આવી ગયો છું ભાઈના સસરાના ઘરે. તો ત્યાં એના છે ને બધાને બતાવવાનું નથી, એમ જ કહેવાનું અહીંયા તે મોબાઈલ નથી લીધો. પછી આપણે બધા એના રિએક્શન જોઈએ તો મજા આવશે. હાલો તો હવે આપણે ઉપર જઈએ. જો અમારા ભાઈ ઓફિસ જઈને વહી આવ્યા. વહી આવ્યા તમે ક્યારે આવ્યા?
કેમ?
તો અત્યારે જો બધા અહીંયા રસોઈ અંદર કરે છે ભાભીની. હું કયો
શું છે ફોન નું હું છું પછી?
ફોનનો યાર નો કઈ મેળ આવ્યો.
નો મેં આવ્યો.
બીજા હતા એ બહુ મોંઘા હતા,
હા, કરે વેસે
આપણું કઈ એટલું બધું બજેટ હતું નહીં, તો હું કરશું પછી?
પછી વાત છે બીજું શું?
એવી રીતે બધું હતું.
હા,
આજે અમારું મૂડ ઓલું થઈ ગયું યાર, શું કરશું તો તમે કયો હવે કંઈક
બીજો આવશે ને.
એવું રાખું. તો આજે નકર છે ને નોરતા હતા અને આજે આપણે માતાજીનો પાટોત્સવ હતો, તો મેં કીધું આજે લઈ લેવી એમ.
હમ.
તો કઈ મેળ આવ્યો નહીં, તો પછી વાત કાં એવું વાત કરવું ને.
હા, તો નાના પાડે તો
લાવ્યા જો આપણે જો ત્રણ કેમેરા એટલે ત્રણ કેમેરા હતા, નવો જ ત્યાં નવો જ ત્રીસ પાછા.
તો આવે તો.
કેમ છે પણ સારો છે?
હમ.
એવું છે એમને
હા,
ડાઘા ન પાડતા હો, નવો છે.
નવો લીધો તમે?
જો મોબાઈલ આ અમારા ભાઈનો સાવો છે, નાનો સાળો.
નવો ફોન લીધો.
કેમ છે મજામાં?
નવો ફોન લીધો એ.
જો મોબાઈલ લાવ્યો,
નવો ફોન લીધો.
પેલા હાથ લૂકજો. શું ખાધું?
બટેટા.
બટેટા ખાધા.
જોઈ લો, નવો એપલનો ફોન લીધો.
હાલે આપણે તને કહું આપણે ચાર્જિંગ લેવા જવાનું છે. હાલો હાલ જઈએ.
હા.
ફાઇનલી મિત્રો જો આપણે છે ને ઓરિજિનલ એડપ્ટર લઈ લીધું છે અને મિલનભાઈ આગળ જાય છે અને ઘરે પહોંચી ગયા છીએ. તો હવે ફટાફટ છે ને ભૂખ લાગી છે, જમીને પછી આપણે જવાનું કાકાના ઘરે. તો અત્યારે જો ઓરિજિનલ આપણે સી ટાઈપનું એક એડપ્ટર લઈ નાખ્યું ઓરિજિનલ. તો ફટાફટ જમીને આપણે હવે જવા દઈએ કાકાના ઘરે. તો ફેમિલી અત્યારે હવે જમવાનું મસ્ત તૈયાર થઈ ગયું ને પૌવા બટાટા ને એવું બધું છે. અત્યારે જો મિલનભાઈ જગ્યાભાઈ નાના જાઓ મામી જમવા ગયા. કેમ છે મજામાં? શરમ લાવવાનું. અમારા ભાઈ બે ગયા છે. ખાઈ લેવું છે ને હવે, ભૂખ લાગી છે. હા તો ફટાફટ છે ને આપણે પૌવા બટાટા ને એવું જમી લેવું. તો ફેમિલી અત્યારે જો કાકાને ઘરે આવ્યો ને હર્ષભાઈ લેવા આવ્યા હતા મને. કેમ છે? તો અત્યારે આપણે જો જવાનું છે રૂમે. અત્યારે ડાયરેક્ટ વહી આવ્યા હતા જમીન પછી અહીંયા સીધા. તો અત્યારે જો
મને કે નથી લાવ્યા,
ઉપર જઈને છે ને કહેવાનું નથી, એમ જ કહેવાનું કે નથી લેવા, બરોબર?
હજી નથી લાવ્યા, બરોબર.
એમ કે આ જૂનો મોબાઈલ જ છે, ભલે ગોત્યા રાખે આપણે. તો અંદર જઈને જો આપણે પછી બધા રિએક્શન જોઈએ આપણે. જો અત્યારે લિફ્ટમાં જઈ ત્રીજા માળ, હાલો બંધ કરી દો. પછી અંદર જઈને આપણે રિએક્શન જોઈ કેવા આવે ને. જીઓમાં અંદર જઈ કહેવાનું કે લાવ્યા નથી. અત્યારે છે ને આપણે આવી ગયા છીએ અને હવે હજી બધાને ના પડી છે. હવે છે ને અત્યારે આપણે આ મોબાઈલ બતાવવાનો છે. આપણે જોજો બધા રિએક્શન બેનના ને એના જોજો. જો અહીંયા બધા બેઠા છે,
ઓય, લે લે લે, ઇધર ઇધર પહેલા શું?
કાકાને બતાવી ગયો. અને અમારા ભાઈ જો વેફર ખાય છે. હું ખાશું
ફોન લેવા છે, નવો ફોન લેવા.
એ પાછું આમ હું ખાશ? હે
એક લેને.
કેવો લાગ્યો?
દાદા કેમ હાલે?
અમારા આ બેન જ જોયો જ નથી, એને આપ આપ એને ફોન આપ રિયાઈ ગઈ. અને અમારા ભાઈ જો ડિસ્કો કરતો ડિસ્કો કરતો મારથી બીવ્યા છે.
આમ કે
એ એ એ કીરો કીરો
નવો મોબાઈલ લે, નવો.
કરતો પાછો ડિસ્કો કરતો.
આમ કે
જો એ ઓલો થાય છે, બીવે છે. તો બસ ફેમિલી, અત્યારે જો આપણે અહીંયા બધાએ મોબાઈલને ઉપર જોઈ લીધું, બધાએ બધાએ કીધું સારો છે એમ. થોડુંક વધારે પડ્યું છે પણ હવે શું કરવું, પણ આ મોબાઈલમાં ઓલા સ્ટોરેજ ને એવું હતું અને ઓછું હતું ને કાંઈ વીડિયો વીડિયો કાંઈ ઉતરતા નહોતા. તો અત્યારે જો આપણે આ મોબાઈલ કર્યો છે અને આ મોબાઈલ આપણે કયો છે ખબર? થર્ટીન પ્રો લીધો છે આપણે, એટલે આપણા બજેટ પ્રમાણે જ હતું, એટલે આપણે અત્યારે આ લીધો છે. આમ નવો કન્ડિશન સો ટકા બધું નવો જ તે આમ, એટલે કાંઈ વાંધો નથી આવે આમ. તો હવે આપણે આ લઈ લીધો છે.
ભાઈ ભાઈ જોતો હશે, ભાઈ ભાઈ જોતો હશે.
હા ના ના આજ નથી ગયો,
ભાઈ
આજ નથી ગયો,
મોટા પપ્પાને બધા આવ્યા હતા, તો મારી આવે.
ના ના આજ નથી ગયો. તો જો અમારા ભાઈ આજ સુઈ ગયા. તો અત્યારે અગિયાર વાગી ગયા છે અને અત્યારે હવે મારે Vlog એડિટ કરવાનો છે અને હવે આપણે તો ડેઈલી ચાલુ કરવાનું છે Vlog ને રીલ્સ ને બધું, હવે કાંઈ વાંધો નથી આવે. તો બસ આશા રાખું છું કે આજનો Vlog તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા અને આવો નવો સપોર્ટ બધા કરતા રહેજો હજી. અને હવે આપણે પાછા રેગ્યુલર યુટ્યુબમાં આવશું. બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા. Bye bye.